હેલો ગાઈસ, તો કેમ છો તમે બધા? તો આજે આપણે બનાવીએ છીએ વધેલી રોટલીનો નાસ્તો. તો આપણે આવી રીતના જે વધારે રોટલીનો નાસ્તો છે તમને કેવી રીતના બનાવવો અને તે ઝટપટ પણ બની જાય છે, એટલે તમે છોકરાનો નાસ્તામાં પણ આપી શકો. તો એની માટે મેં બાફેલા બટેકા, ડુંગળી, ટમેટાં, મરચાં અને કોથમરી એ બધું લઈ લીધું હતું. લીંબુનો પણ યુઝ કર્યો હતો. હવે આપણે બસ મેશરના મદદથી આપણે એને ધીમે ધીમે મેશ કરતા જઈશું. સારી રીતે એક સરખું બટેટા જે મેશ થઈ જાય પછી આપણે એને એમાં આ બધા મસાલા કરી નાખશું. એટલે હવે આપણે આ જે બટેકા છે એનો આપણે છુંદો થઈ ગયો છે અને પછી હવે આપણે એમાં બધે
બંધ કર. હા ને. હા, બસ, હા.
વેજીટેબલને બધું એમાં એડ કરી દઈશું. વેજીટેબલ તમે તમારી રીતે વધારે કે ઓછા કરી શકો છો. મેં ખાલી મરચાં, ડુંગળી ને ટમેટાં એ બધું નાખીને જ તે મેં બનાવ્યું હતું. તમે જે તમારા મનપસંદ વેજીટેબલ હોય, જેમ કે વટાણા કે ગાજર કે એ બધું નાખીને તમે બનાવી શકો છો. ચીઝ બીઝ તમે જે નાખતા મેં અવોઇડ કર્યું છે. આપણે એમાં બધા મસાલા જત કરશું. તમે જોઈ શકો છો, આપણે મસાલો નાખી દીધો છે. એમાં મરચું ને હળદર ને મીઠું, એ બસ ત્રણ જ વસ્તુનો આપણે ઉપયોગ કર્યો હતો.
બધું દેખાય નીચે, પણ એમ ન ઉતારાય. ખાલી એટલું જ આવવું જોઈએ.
એટલે એમાં મેગી મસાલો પણ નાખ્યો છે, એટલે એનો સ્વાદ પણ સારો હતો.
એમાં તો ભલે ને તું ઝૂમ કર.
એનો સ્વાદ પણ આ રેસીપીને મસ્ત આવે છે.
બંધ કરો.
તો બસ હવે જો આપણે આ લીંબુ પણ એમાં એડ કરી દીધું છે. મસ્ત ખાટું ને તીખું ને સ્વાદ આવતો હતો. એટલે તમે પણ અમારી આ રેસીપી એકવાર તો જરૂર ને ટ્રાય કરજો. તો આપણે એક આખું લીંબુ એમાં એડ કરી દઈશું. પછી આપણે હવે એને સારી રીતે હાથેથી આપણે એને મિક્સ કરી નાખશું. તો સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે બનાવવાનું શરૂ કરશું. તો જોઈ શકો છો, આપણે હવે બધું એડ કરી દીધું છે અને હવે આપણે બસ ખાલી કોથમરી બાકી રહી છે ને પણ આ સારી રીતે બધું મિક્સ થઈ જાય પછી છેલ્લે આપણે કોથમરી નાખશું. તમે જોઈ શકો છો, આપણો બસ મસ્ત મજાનો મસાલો તૈયાર થઈ રહ્યો છે. તમને પણ જોઈને મોઢામાં પાણી આવી ગયું ને?
ટાકોસ.
તો આ નાસ્તો આપણે નાના છોકરાના ટિફિનમાં પણ આપી શકીએ છીએ.
હમ ટાકોસ.
ઇઝી અને સરળ રેસીપી છે.
ખાઈને પછી તું જોજે.
જો આપણે રાતની રોટલી પડી હોય તો આપણે છોકરાઓને એમાં બસ આવી રીતના બટેટા બાફીને બધો મસાલો કરીને આપણે એને ઘી, બટર, તેલ જેમાં આપણે શેકવું એમાં શેકીને પછી આપણે એને નાસ્તા લંચ બોક્સમાં આપી શકીએ છીએ. બસ હવે આપણે જે કોથમરી બાકી હતી એ કોથમરી આપણે નાખી દઈએ એટલે આપણે બધો આખો જ મસાલો તૈયાર થઈ જશે. તો કોથમરી પણ આપણે એમાં એડ કરી દીધી છે. હવે કોથમરીને પણ સારી રીતે આપણે મિક્સ કરી નાખશું. બસ મિક્સ થયા પછી આપણે રોટલીને આમાં આપણે સોસ લગાડીને આપણે રોટલીને પણ તૈયાર કરી નાખશું.
બંધ કરી દે.
તો જોઈ શકો છો, વધેલી મેં ચાર રોટલી લીધી છે. આ ચાર રોટલીને આપણે હવે ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એની માટે મેં ટમેટો કેચઅપ લઈ લીધું છે. તમે કોઈ પણ વસ્તુ એમાં યુઝ કરી શકો છો. તીખી ચટણી છે, પછી આપણે માયોનીઝ છે, ગમે તમે આમાં યુઝ કરી શકો છો. મેં ટમેટા, કેમ કે નાના છોકરા હતા એટલે મેં ટમેટાનો એમાં સોસ લીધો હતો. હવે બસ આપણે હવે એક સાઈડ આપણે જે બટેટાનો તૈયાર કરેલો મસાલો છે તે આપણે એમાં આવી રીતે સારી રીતે ગાર્નિશિંગ કરી નાખશું. સારી રીતે હવે એમાં મૂકી દઈશું અને પછી આપણે જે બધી રોટલી છે એને આવી રીતના ફોલ્ડ કરીને રાખી દઈશું. તો હવે આપણે આજે એક રોટલીના એક સાઈડનો આપણે તૈયાર થઈ ગયો છે. બસ બે સાઈડ આપણે સારી રીતે એને બેસાડીને પછી આપણે બીજી રોટલીને પણ બનાવ.
બંધ કરી દે. 2 મિનિટ.
તો આપણે મેં ઘીમાં એને તૈયાર કર્યો હતો એટલે આપણે ઘી લગાડીએ છીએ. પછી આપણે જે
હમ.
ટાકોસ છે એને આપણે લોઢી ઉપર શેકવા મૂકી દઈશું અને આપણે બંને બાજુ સારી રીતે ઘી લગાડીને એકદમ ક્રિસ્પી આપણે જે
હમ. છોકરાને વધારે છે ને.
સવારે 7 વાગે જવાનું, 3 વાગે રજા એમ.
ટાકોસ છે એને તૈયાર કરશું. તો તમે જોઈ શકો છો, આપણે એક સાઈડ મસ્ત મજાનું ક્રિસ્પી થઈ ગયું છે.
હમ.
મારે ઉતાવળ હતી એટલે મેં થોડી વાર જ રાખ્યું છે. તમે 5-7 મિનિટ રાખો એટલે એનો મસ્ત ક્રિસ્પી થઈ જાય, એટલે આપણને સારો સ્વાદ આવે, એકદમ કડકડો ને એવો થઈ જાય છે અને ખાવામાં પણ બહુ જ મજા આવે છે અને છોકરાઓને તો ખાસ બહુ જ આ મજા આવે છે. હવે આપણે એક ટાકોસ તૈયાર થઈ ગયું છે. હવે આપણે બીજે ટાકોસનો વારો છે, તો એને પણ આપણે સારી રીતે એમાં ઘી લગાડીને પછી બીજો ટાકોસ પણ આપણે એમાં એડ કરી દઈશું. તો જોઈ શકો છો, આપણો બીજો ટાકોસ પણ એડ થઈ ગયો છે. તો કયો લાગ્યો તમને આજનો અમારો વિડીયો? અને હા, મને કમેન્ટ બોક્સમાં કહેજો. તો તમે ક્યાંથી છો એ પણ મને કહેજો અને મારા વિડીયોને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, મારે બેલ આઇકનને દબાવવાનો ભૂલતા નહીં. આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. 1000 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે, તમે હવે 4000ના વોચ ટાઈમ પણ પૂરો કરી દો. Okay, bye, good night.
બંધ કરી દે.